હેલો ગાઈસ, શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણે બનાવીશું પાસ્તા સૂપ. વરસાદમાં ખાવાની તમને મજા પડશે. પાસ્તાનો સ્વાદ પણ આવશે અને સૂપનો પણ સ્વાદ આવશે. તો એના માટે મેં અહીંયા જો કેપ્સિકમ લીધા છે, ગાજર લીધું છે, પાસ્તા, લીલી ડુંગળી, એક સૂકી ડુંગળી, મકાઈ મેં અહીંયા કાચી લીધી છે, આદું અને લસણ અને oregano, soya sauce, tomato ketchup, મીઠું અને મરી પાવડર. તો ચાલો આજની રેસીપી આપણે સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ નાખી દઈશું. ઝીણું સમારેલું આદું, લસણ, કેપ્સિકમ અને ડુંગળી નાખી દઈશું અને સાતળી લઈશું થોડું. હા, આ બધું આપણે હાઈ ફ્લેમ પર સાતળવાનું રહેશે. હવે આપણે એમાં ઝીણા સમારેલા ગાજર, મકાઈ, મેં અહીંયા કાચી મકાઈ લીધી છે, તમે ફ્રોઝન કરેલી મકાઈ પણ લઈ શકો છો, અને લીલી ડુંગળી નાખી છે. હવે એને સારી રીતે 2થી 3 મિનિટ જેવું આપણે સાંતળી લઈશું. હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, અડધી ચમચી જેટલો મરી પાવડર, તીખાસ પ્રમાણે મરી પાવડર તમારે વાપરવો. હવે એને સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે એમાં આપણે 1થી 2 ચમચી જેટલો સોયા સોસ નાખીશું અને મેં અહીંયા 3થી 4 ચમચી જેટલો ટોમેટો કેચઅપ લીધો છે. તમે તમારી રીતે ટોમેટો કેચઅપ લઈ શકો છો. અહીંયા ટોમેટો કેચઅપની જગ્યાએ ટોમેટો પ્યુરી પણ તમે અહીંયા નાખી શકો છો. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે એને થોડીવાર થવા દઈશું. 4થી 5 મિનિટ જેવું એને આપણે થવા દઈશું. હવે એમાં પાણી ઉમેરી દઈશું. આપણે પાણી થોડું વધારે નાખવાનું રહેશે, કારણ કે આપણે એમાં પાસ્તા બાફવાના છે, કાચા આપણે પાસ્તા લેવાના છે એટલે. હવે થોડીવાર પાણી ઉકળે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો જો આપણું પાણી થોડું ઉકળીને તૈયાર છે. હવે એમાં આપણે પાસ્તા ઉમેરી દઈશું અને એને થવા દઈશું. મિનિમમ પાસ્તા બફાતા આપણે 10થી 15 મિનિટ જેવું થઈ જશે. ઢાંકીને એને થવા દેવાનું રહેશે. તો જો આપણા પાસ્તા સૂપ બનીને હવે રેડી છે. વચ્ચે વચ્ચે આપણે થોડું ચેક કરતું રહેવાનું કે પાસ્તા બફાઈ ગયા છે કે નહીં. હવે આપણે ઉપરથી થોડો ઓરેગાનો ઉમેરીશું. તમે ઈચ્છો તો ચીલી ફ્લેક્સ પણ નાખી શકો છો. અને આપણે લીલી ડુંગળીનો લીલો જે ભાગ આવે છે તે એમાં ઉમેરીશું, જેનાથી સ્વાદ ખૂબ જ સારો લાગશે. તો જો આપણું પાસ્તા સૂપ બનીને હવે રેડી છે. બાળકોને પણ ભાવશે અને મોટા લોકોને પણ ભાવશે. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને જેમ બને તેમ શેર કરો. Thank you.